અશોકભાઈ પાંભર, પાંભર science academy, SKP school, Karnavati international school, photon institute for નીટની ભવ્ય સફળતા બાદ મવડી અને પાળ વિસ્તારના બાળકોને સારું શિક્ષણ મળી રહે, સારા સંસ્કાર મળી રહે તે હેતુસરથી અમે નેક્સસ ઇન્ટરનેશનલ સ્કૂલનું નવું સોપાન શરૂ કરવા જઈ રહ્યા છીએ, જેનું આજે ભૂમિપૂજન છે. અને આ સોપાન શરૂ કરવાનો હેતુ બાળકોને સારા એજ્યુકેશનની સાથે સાથે ઇન્ટરનેશનલ કક્ષાનું સ્પોર્ટ્સ અને સાથે સાથે સારા સંસ્કાર મળી રહે, માત્ર ને માત્ર એ જ હેતુ છે. આમ તો મવડીમાં આ મેઇન વિસ્તાર કહેવાય, એટલે નજીકના જે બાળકો છે એને બે પ્રકારની ફેસિલિટી આપવામાં આવશે. જેને સેલ્ફ આવવું હોય એ પોતાની રીતે આવી શકશે. આ ઉપરાંત સ્કૂલ દ્વારા સંપૂર્ણપણે સુરક્ષિત ટ્રાન્સપોર્ટેશન સિસ્ટમ પૂરી પાડવામાં આવશે, જેના દ્વારા બાળકો સ્કૂલે આવી શકશે. અમારી ઇન્સ્ટિટ્યૂટ નર્સરીથી 12th science સુધી ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી મીડિયમ બોથ વિભાગ અમે શરૂ કરવા જઈ રહ્યા છીએ.